વલસાડના કપરાડામાં ઉમલી ગામે સ્મશાનના અભાવે પરિવારજનો વરસતા વરસાદ વચ્ચે અંતિમ વિધિ કરવા મજબૂર બન્યા. અકસ્માતમાં એક યુવકનું મૃત્યુ થયું. મલી ગામમાં પરિવારજનો મૃતકની અંતિમ વિધિ માટે પહોંચ્યા, પરંતુ સ્મશાન ભૂમિ ન હોવાથી મૃતકને વરસતા વરસાદ વચ્ચે ખુલ્લા આકાશ નીચે અંતિમ વિધિ કરવી પડી. ઉમલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં કાસ્ટોનિયા અને કેતકી સહિતના ત્રણ ગામોનો સમાવેશ થાય છે, પરંતુ એક પણ ગામમાં પાકું સ્મશાન ન હોવાથી ગામમાં હાલાકી.
અમારા ગામમાં કોઈનું પણ ડેથ થાય તો અમને ચોમાસામાં ઘણી તકલીફ પડે છે. તારીખ આઠ નવ આઠ બે હજાર પચીસના રોજ ડેથ થયું હતું, તે દિવસે પણ અમને બહુ જ તકલીફ થયું. અમને સરકારને વિનંતી છે કે અમારે ત્રણ ગામમાં સ્મશાન બનાવે, તે આ અમારી વિનંતી.
સરકારને વારંવાર કહેવા છતાં પણ આજ દિન સુધી અમારે ગામમાં ત્રણે ત્રણ ગામમાં સ્મશાન ભૂમિ નથી બનેલ. સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી અમારે ગામમાં પાકી સ્મશાન આજ દિન સુધી બનેલ નથી. સરકારને વિનંતી છે કે અમારે ગામમાં જલ્દી બનાવે.